દસ હજાર ત્રણસો અડત્રીસ જેટલી લોક સંવર્ગની ભરતી, ત્રણસો પચીસ બિન હથિયારી તેમજ બારસો ને સત્યાસી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની થઈ શકે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો નવી પોલીસ ભરતીને લઈને એક આજે એક મહત્ત્વની અપડેટ આવી ચૂકી છે. જે નવી પોલીસ આવનાર નવી પોલીસની ભરતી છે તે કેટલી જગ્યાઓ પર થશે ભરતી તે વિશેની સરકાર દ્વારા જાહેરાત કરાઈ છે. સરકાર દ્વારા પ્રસ્તુત થતા અંકમાં માહિતી આપવામાં આવી છે. જે ભરતી વિશેના અંકની થોડીક જે છે તમે અહીંયા જોઈ શકો છો માહિતી. તો શું અંકની અંદર બે હજાર ત્રેવીસની અંદર કેટલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવી, બે હજાર ચોવીસમાં કેટલી જગ્યાઓ પર ભરતી થશે, કયા કયા દળમાં કેટલી જગ્યાઓ થશે તે વિશેની માહિતી આપવામાં આવી છે. તો વાત કરીએ મિત્રો આગળ વિડીયોમાં, એની પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી કરીને તમે પોલીસ, ફોરેસ્ટ તેમજ અન્ય વર્ગ ત્રણની ભરતીઓ વિશેની માહિતી સૌથી પહેલાં સરળતાથી મળી રહે. તો વાત કરીએ નવી પોલીસ ભરતીને લઈને આવેલા સમાચાર વિશેની આગળ વિડીયો. પ્રથમ વાત કરવામાં આવે તો અહીંયા આપેલી માહિતી જે ગુજરાત સરકાર દ્વારા પ્રસ્તુત થતું દર પંદર દિવસે જે પાક્ષિક જે ગુજરાત રોજગાર સમાચાર સિવાય જે પંદર દિવસે ગુજરાત સરકાર દ્વારા ગુજરાત પાક્ષિક જે રજૂ કરવામાં આવે છે તેનામાંથી મેળવેલી માહિતી છે, જેથી તમામ મિત્રોએ નોંધ લેવી. જેની અંદર તમે જોઈ શકો છો જે પોલીસ ભરતીનો ઉલ્લેખ છે તે વિશેની જે ગુજરાત સરકાર દ્વારા પ્રસ્તુત થતા પાક્ષિકમાં તમે જોઈ શકો છો. જેના યુવાનોને રોજગારી મળી રહે તે માટે દસ હજાર ત્રણસો અડત્રીસ જેટલી લોક સંવર્ગની ભરતી, ત્રણસો પચીસ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર સંવર્ગની ભરતી અને બારસો સત્યાસી પોલીસ સબ ઇન્સ્પેક્ટર સંવર્ગની ભરતી કરવામાં આવી બે હજાર અને ત્રેવીસમાં. વધુ યુવાનોને રોજગારી મળે તે માટે આ વર્ષે નવી આઠ હજાર ભરતીનું નક્કર આયોજન છે. મિત્રો, તમે જોઈ શકો છો સ્પષ્ટ લખવામાં આવ્યું છે પાક્ષિકમાં કે જે ગયા વર્ષે ભરતીની વાત કરવામાં આવે તો દસ હજાર ત્રણસો અને અડત્રીસ જેટલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવી. તો વધુ યુવાનોને રોજગારી માટે આ વર્ષે આઠ હજારની ભરતીનું નક્કર આયોજન છે તેવું જણાવવામાં આવ્યું છે ગુજરાત પાક્ષિકની અંદર. આગળ વાત કરવામાં આવે તો રાજ્યના કૌશલ્યવાન યુવાનોએ રોજગાર મળી રહે તે માટે રાજ્યમાં ચારસો ને તેત્રીસ જેટલા ભરતી મેળાઓના આયોજનથી એક લાખથી વધુ યુવાનોને રોજગારીના અવસર આપવામાં આવ્યો. શકો છો કે રાજ્યની અંદર રોજગારી માટે યુવાનોને આઠ હજારની ભરતી કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો આઠ હજારની ભરતી આવી શકે છે તેવું ગુજરાત સરકાર દ્વારા પાક્ષિકની અંદર રજૂ કરવામાં આવ્યું છે. તો આવી જ ભરતીની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી.